નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સંસદની સુરક્ષામાં બુધવારે ચૂક થઈ હોવાની ઘટના સામે આવ્યા પછી સુરક્ષા એજન્સીઓ વધારે એલર્ટ બની ગઈ છે અને આ મામલે સિક્યુરિટી સ્ટાફના આઠને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેરમી ડિસેમ્બરે સંસદ ભવનમાં સુરક્ષાને લઈને એક મોટી ચૂક સામે આવી છે. એક શખ્સે સદનમાં ઘૂસીને પીળા રંગનો ગેસ છોડ્યો હતો. જોકે આ મામલે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જેનું નામ સાગર છે, જે લખનૌનો રહેવાસી છે. આ મામલે અત્યાર સુધીમાં પાંચની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એકની શોધખોળ ચાલી રહી છે. ત્યારે આ મામલે સદનની સુરક્ષામાં તૈનાત આઠ લોકોને લાપરવાહી મામલે સસ્પેન્ડ કરી દેવાયા છે. આજે પીએમ મોદી સંસદ પહોંચ્યા અને કેન્દ્રીય મંત્રીઓ સાથે બેઠક કરી છે. આ બેઠકમાં ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી અને અનુરાગ ઠાકુર હાજર હતા. પોલીસ સૂત્રના જણાવ્યા અનુસાર આરોપીએ સંસદની બહાર રેક પણ કરી હતી, એટલે કે રેકી પણ કરી હતી. તમામ આરોપીઓ social media page Bhagat Singh fan club સાથે જોડાયેલા હતા. લગભગ દોઢ વર્ષ પહેલા તમામ આરોપીઓ મૈસૂરમાં મળ્યા હતા. આરોપી સાગર જુલાઈમાં લખનૌથી દિલ્હી આવ્યો હતો, પરંતુ સંસદ ભવનમાં પ્રવેશી શક્યો ન હતો. દસમી ડિસેમ્બરે એક પછી એક બધા જ પોતપોતાના રાજ્યોમાંથી દિલ્હી પહોંચ્યા હતા. આ ઘટનાના દિવસે તમામ આરોપીઓ ઇન્ડિયા ગેટ પાસે એકઠા થયા હતા, જ્યાં દરેકને કલર સ્પ્રેનું વિતરણ કરવામાં આવ્યું હતું. પોલીસે જણાવ્યું કે પ્રાથમિક તપાસ મુજબ સંસદની સુરક્ષા ભંગનો મુખ્ય ષડયંત્રકાર કોઈ અન્ય જ છે.